હવે જોઈએ સમાચારો વિગતવાર. અમદાવાદ ખાતેથી ઓબીસી નેતા અલ્પેશ ઠાકોરની વિજય સંકલ્પ યાત્રાની સોમનાથ ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આશરે 500 કારના કાફલા સાથે 2000થી વધુ અલ્પેશ ઠાકોરના સમર્થકો અને ઓબીસી કાર્યકરોએ સોમનાથ મહાદેવના દર્શન કરી વર્તમાન સરકાર અને રાજ્યની રાજનીતિને હચમચાવી દીધી છે. ઓબીસી નેતા અલ્પેશ ઠાકોરના કહેવા મુજબ સોમનાથ ખાતેની વિજય સંકલ્પ યાત્રા સમયે ભાજપ કોંગ્રેસના દિલ્હીના નેતાઓએ સંપર્ક કર્યો છે, જેના કારણે તત્કાળ સોમનાથ ખાતે ઓબીસી એકતા મંચની કોર કમિટીની મિટિંગ બોલાવવાની ફરજ પડી. સોમનાથ ખાતે મળેલી ઓબીસી એકતા મંચની કારોબારીની બેઠક બાદ ગુજરાતની રાજનીતિમાં ઝંપલાવવા અલ્પેશ ઠાકોર અને કોર કમિટીએ નક્કી કરી દીધું છે. અલ્પેશ ઠાકોરે કોર કમિટીની બેઠક પૂર્ણ થયા બાદ મીડિયાને પ્રતિક્રિયા આપતા કહ્યું કે 50 દિવસનું સરકારને અલ્ટિમેટમ આપ્યું છે. ગુજરાતમાં દારૂબંધીનું ચુસ્ત પાલન, ખેડૂતોને પૂરતું પાણી મળવું જોઈએ અને નાગરિકોને શિક્ષણ જેવા અનેક મુદ્દાની અમારી માંગ છે. ભાજપ અને કોંગ્રેસ અમારી માંગને જો નહીં સંતોષે તો 58મા દિવસે અમે ચૂંટણીમાં ઝંપલાવવાનું બ્લુંગ ફૂંકશું. અલ્પેશ ઠાકોરે કહ્યું છે કે આગામી સમયમાં 77 વિધાનસભામાં સત્તા સંકલ્પ સંમેલનો કરશું અને 3 મહાસંમેલન કરશું. 28મી રાજકોટમાં મહાસંમેલન, ત્યારબાદ 5મી ઉત્તર ગુજરાતના પાટણમાં, 14મી તારીખે મધ્ય ગુજરાતના પંચમહાલમાં સંમેલન કરશું, જેમાં લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે. અમારું સ્લોગન છે ચલો ગાંવ ચલે. અમે 10 મુદ્દાઓ લઈ ભાજપ કોંગ્રેસના નેતાઓ પાસે અમારું પ્રતિનિધિમંડળ જશે. જો અમારી માંગ નહીં સ્વીકારાય તો 58મા દિવસે અમારે દમખમ પર રાજનીતિ કરીશું. અલ્પેશ ઠાકોરે સોમનાથ ખાતે સક્રિય રાજનીતિના સંકેતો આપ્યા છે, તો બીજી તરફ વર્તમાન સરકારમાં પણ હલચલ મચી જવા પામી છે. વર્તમાન સરકાર સામે પાટીદાર જુવાળ બાદ હવે ઓબીસી મંચ દ્વારા સક્રિય રાજનીતિના ફૂંકાયેલા બ્યુગલને લઈ ભાજપ ભીસમાં મુકાયું છે. હવે જોવાનું રહ્યું કે અલ્પેશ ઠાકોર રાજનીતિમાં ઝંપલાવે છે કે કેમ અને ઝંપલાવે તો કયા પક્ષને ઝંપલાવે, ભાજપ કે કોંગ્રેસને, કયા પક્ષની વોટ બેંકને ફટકો પડશે તે ચર્ચાઓ પર જોર પકડાયું છે.
જય સરદાર, સરદાર, જય સરદાર.